નમસ્કાર, હું છું દિવ્યા. શું તમે જાણો છો આપનું સ્વાગત છે. શું તમે જાણો છો એક રસદાર ઉનાળાનું ફળ તરબૂચ સ્વાસ્થ્ય અને સુંદરતા બંને માટે ખૂબ જ ફાયદાકારક છે. ખરેખર મિત્રો, ઉનાળામાં મળતું તરબૂચ સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયી છે. આમ ઉનાળામાં તરબૂચ ખાવાથી તમારું સ્વાસ્થ્ય કેવી રીતે સારું રહેશે, સાથે સાથે તમારી ત્વચાની સુંદરતા કેવી રીતે વધશે, આવો જાણીએ તરબૂચ ખાવાથી શું લાભ થાય છે. તરબૂચમાં પુષ્કળ પ્રમાણમાં પાણી હોય છે, તેથી તે શરીરને હાઇડ્રેટ રાખે છે, જેના કારણે શરીરમાં પાણીની કમી થતી નથી. જો તમને સુંદર ત્વચા જોઈતી હોય તો રોજ તરબૂચ ખાવાનું શરૂ કરો. તરબૂચમાં રહેલું વિટામિન સી ત્વચાની ચમક વધારે છે. રોજ તરબૂચ ખાવાથી ત્વચાનો ગ્લો વધે છે. તેનાથી ત્વચાની ઘણી સમસ્યાઓથી પણ રાહત મળે છે. તરબૂચ ત્વચા માટે ઉત્તમ મોઇશ્ચરાઇઝર છે. જો તમારી ત્વચા ડ્રાય છે તો તમારા માટે રોજ તરબૂચનું સેવન કરવું ખૂબ જ ફાયદાકારક છે. તરબૂચમાં ભરપૂર માત્રામાં પાણી હોય છે, જેના ખાવાથી સ્કિન હાઇડ્રેટ રહે છે અને સ્કિનનો ગ્લો વધે છે. જો ઉંમર પહેલા તમારી ત્વચા પર ઝીણી રેખાઓ અને કરચલીઓ દેખાવા લાગી હોય તો તરબૂચ ખાવાનું શરૂ કરો. તરબૂચમાં રહેલા વિટામિન્સ અને એન્ટીઓક્સિડન્ટ ગુણો ત્વચાને યુવાની ગ્લો આપે છે. રોજ તરબૂચ ખાવાથી ફાઇન લાઇન્સ અને કરચલીઓ ઓછી થવા લાગે છે. તરબૂચમાં રહેલું મેગ્નેશિયમ ત્વચાને ડ્રાય થવાથી બચાવે છે. મેગ્નેશિયમ ત્વચાની મોઇશ્ચરાઇઝર કરવાનું કામ કરે છે, જે ત્વચાની શુષ્કતા ઘટાડે છે. તરબૂચમાં ફાઇબરનું પ્રમાણ વધુ હોય છે અને તેમાં ખૂબ ઓછી કેલરી હોય છે. તરબૂચ ખાવાથી લાંબા સમય સુધી પૂર્ણતાનો અહેસાસ થાય છે. તે શરીરમાંથી ઝેરી તત્વોને દૂર કરવામાં મદદ કરે છે. તરબૂચ ખાવાથી ભૂખ ઝડપથી ઓછી થાય છે, જેનાથી વજન ઓછું થાય છે. જો તમે પણ વજન ઓછું કરવા માંગો છો તો રોજ તરબૂચનું સેવન કરો. તરબૂચમાં હાજર વિટામિન સી, વિટામિન એ અને ફાઇબર રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં મદદરૂપ છે. તરબૂચનું સેવન ઇન્ફેક્શનથી બચાવે છે અને પાચન પ્રક્રિયાને સ્વસ્થ રાખે છે. તરબૂચ હૃદયની તંદુરસ્તી જાળવી રાખે છે. તરબૂચમાં રહેલું એમિનો એસિડ બ્લડ પ્રેશરને નિયંત્રણમાં રાખે છે, ખરાબ કોલેસ્ટ્રોલના નિર્માણને અટકાવે છે અને હાર્ટ એટેકનું જોખમ પણ ઘટાડે છે. જો તમને કબજિયાતની સમસ્યા હોય તો તરબૂચ ખાવાનું શરૂ કરો. તરબૂચ ખાવાથી કબજિયાતની સમસ્યા દૂર થાય છે. તે એનિમિયા, થાક અને તણાવને દૂર કરવામાં પણ મદદ કરે છે. તો મિત્રો, શું તમે જાણો છો માં તમે જાણ્યું કે વિટામિન્સ અને મિનરલથી ભરપૂર તરબૂચ સ્વાસ્થ્ય માટે કેટલું લાભદાયી છે, તે અંગે મેં આપને જાણકારી આપી. તેના સેવનથી થતા બેનિફિટ અંગેની પણ માહિતી મેં આપને જણાવી. આવી અવનવી માહિતી સાથે હું આપને ફરી મળીશ, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાત.